પોરબંદરની સિવિલ હોસ્પિટલમાં દર્દીના પુત્રએ જુનિયર તબીબ પર હુમલો કરી ઇમરજન્સી વોર્ડમાં આવેલા પાર્ટીશનના કાચમાં માથું અથડાવી ફોડી નાખી નુકસાન કરવા અંગે વિધિવત પોલીસ ફરિયાદ નોંધાઈ છે. પોલીસે આરોપીને ઝડપી લઈ સમગ્ર ઘટનાનું રીકન્સ્ટ્રક્શન પણ કરાવ્યું હતું. પોરબંદર સિવિલ હોસ્પિટલમાં તબીબ પર હુમલા મામલે વિધિવત પોલીસ ફરિયાદ નોંધાઈ છે, જેમાં મૂળ કાલાવાડ તાલુકાના પીઠડિયાચાલ ગામે રહેતા અને હાલ પોરબંદરના કડવા પટેલ સમાજ વિદ્યાર્થી ભવનમાં રહેતા અને 3.5 મહિનાથી સરકારી હોસ્પિટલમાં જુનિયર રેસિડેન્સ ડોક્ટર તરીકે મેડિસિન વિભાગમાં ફરજ બજાવતા દીક્ષિત વિનોદભાઈ દામોડિયાએ ફરિયાદ નોંધાવી જણાવ્યું છે કે સોમવારે સાંજે તેઓ હોસ્પિટલના ઇમરજન્સી વોર્ડમાં ફરજ પર હતા ત્યારે 4:30 વાગ્યે રોકડિયા હનુમાન મંદિર પાછળ શીતલ પાર્ક 2માં રહેતા અરવિંદભાઈ બચુભાઈ લાડવા નામના 64 વર્ષીય વૃદ્ધે ઝેરી દવા પીધી હોવાથી સારવારમાં દાખલ થયા હતા. ડોક્ટર હિનાબેન મોઢા તેની સારવાર કરતા હતા. તે દરમિયાન પાંચેક વાગ્યા આસપાસ અરવિંદભાઈનો પુત્ર હિરેન ત્યાં આવીને ડોક્ટર સાથે મોટા અવાજે બોલાચાલી કરવા લાગતા હિનાબેને ઇમરજન્સી વોર્ડ હોવાથી ધીમે બોલવાનું કહેતા જેમ ફાવે તેમ ગાળો બોલવા લાગ્યો હતો. તે દરમિયાન ડોક્ટર દીક્ષિત ત્યાં જઈ હિરેનને તેના પિતાએ કઈ અને કેટલી માત્રામાં ઝેરી દવા પીધી છે તેમ પૂછતા હિરેન ઉશ્કેરાઈ ગયો હતો અને ગાળો બોલી ડોક્ટરના ટી શર્ટનો કાટલો પકડી મોઢા અને છાતી પર મુક્કા મારવા લાગ્યો હતો. ત્યાં હાજર રહેલા સ્ટાફ ઇન્ટર્ન ડોક્ટર કેવલભાઈ ગોસ્વામી તથા નર્સિંગ બ્રધર દેવલ આવતા હિરેન તેઓ સાથે પણ ગાળો બોલી ઝપાઝપી કરવા લાગ્યો હતો અને બૂમો પાડીને દંગદિલી ભર્યું વાતાવરણ ઊભું કરી દીધું હતું. તેથી ઇન્ચાર્જ આરએમઓ ડોક્ટર વિપુલ મોઢા તથા on duty medical officer Kailash Trivedi પણ ત્યાં આવી દોડતા હિરેને તેઓ સાથે પણ મોટા અવાજે ગાળો બોલી નજીક આવશો તો મારી નાખીશ તેવી ધમકી આપવા લાગ્યો હતો અને ડોક્ટર દીક્ષિત તરફ ખસીને આવતા ડોક્ટરે ઇમરજન્સી વોર્ડની બહાર નીકળી ગયા હતા. હિરેને તેને પાછળથી પકડી રાખી પેટના ભાગે ઘૂસતાઓ માર્યા હતા. અન્ય ડોક્ટરે દીક્ષિતને છોડાવ્યો હતો, તેમ છતાં તને તો આજે મારી જ નાખવાનો છું તેમ ધમકી આપતો હતો. આથી તબીબે પોલીસ કંટ્રોલ રૂમને જાણ કરી હતી. તે દરમિયાન હિરેને ઇમરજન્સી વોર્ડમાં નર્સિંગ સ્ટેશનના પાર્ટીશનના કાચમાં માથું ભટકાડીને ફોડી નાખ્યો હતો તથા ઓક્સિજનના પાઇપને ખેંચી લઈ તોડફોડ કરી 5,000 રૂપિયાનું નુકસાન કર્યું હતું. આથી હિરેન સામે વિવિધ કલમો હેઠળ ફરિયાદ નોંધાતા પોલીસે હિરેનની ધરપકડ કરી છે. પોલીસે હિરેનને ઝડપી લઈ સમગ્ર ઘટનાનું રિકન્સ્ટ્રક્શન અને પંચનામાની કાર્યવાહી માટે સિવિલ હોસ્પિટલ ખાતે લઈ જવાયો હતો, જ્યાં તેણે તમામ તબીબ સહિત સ્ટાફની માફી માંગી હતી અને પોતાની ભૂલ થઈ હોવાનું જાહેરમાં કબૂલ્યું હતું. તો બીજી તરફ તેના પિતા સાથે પણ બોલચાલ કરી હોવાથી પિતાએ ઝેરી દવા પી આપઘાતનો પ્રયાસ કરતા સારવારમાં રહેલા પિતા અને માતાની પણ જાહેરમાં માફી માંગી ફરી આવું કૃત્ય નહીં કરે તેની ખાતરી આપી હતી. તે સમયે હોસ્પિટલમાં લોકોના ટોળા ઉમટ્યા હતા. સરકારી હોસ્પિટલમાં ધમાલ કરનારનો હોસ્પિટલમાં જ વરઘોડો નીકળતા સારવાર લેવા આવેલા અને બેડ પર રહેલા દર્દીઓમાં પણ આ વરઘોડો નિહાળ્યો હતો.
તો બીજી તરફ હિરેનના પિતા અરવિંદભાઈ બચુભાઈ લાડવાએ ઝેરી દવા પીવા અંગે પોલીસમાં એવું જાહેર કર્યું છે કે તેનો માનસિક રોગથી પીડિત પુત્ર હિરેન સવારના સમયે વધુ અવાજ કરીને ટીવી જોતો હતો, તેથી ટીવીનો અવાજ ધીમો કરવાનું કહેતા હિરેને અવાજ ધીમો કરશે નહીં તેમ જણાવતા અરવિંદભાઈને લાગી આવ્યું હતું. આથી તેઓએ ખાપટમાં કૃષિ કોલેજ સામે આવેલ પોલીસ માઉન્ટેન વિભાગની પાસેની પડતર જગ્યામાં આવી અને ઝેરી દવા પીધી હતી, જ્યાંથી કોઈએ તેને સારવાર માટે સિવિલ હોસ્પિટલમાં ખસેડ્યા હતા, જે અંગે પોલીસને જાણવા જોગ નોંધ કરી છે. નિપુલ પોપટ, પોરબંદર.
ભાવસી જનરલ હોસ્પિટલ.
અત્રેની હોસ્પિટલમાં આજરોજ આશરે 4:30 કલાકે કોઈ શખ્સ લાડવા કરીને દવા પીને આવેલા હતા. પછી તેનો સન હિરેન કરીને તેના પપ્પાને દાખલ કર્યા પછી કોઈએ તેને ફોન કરતા તે હોસ્પિટલ આવી અને આ હોસ્પિટલમાં ડૉક્ટર સાથે ગેરવર્તણૂક કરી, ડૉક્ટરને ગાળાગાળી કરી અને જુનિયર ડૉક્ટરોને જે ઇમરજન્સીમાં સારવાર કરતા હતા તેની સાથે મારામારી કરી હતી. અને આ બાબતે અને હોસ્પિટલના ઇમરજન્સી રૂમના કાચ અને ઓક્સિજન લાઇનને પણ નુકસાન કરેલું હતું. આ બાબતે જુનિયર ડૉક્ટરશ્રીઓએ પોલીસને ફરિયાદ કરેલી છે.
હાલો બેન, આ બાજુ આવી જાઓ.
પછી મને કીધું, તમારા ફાધર છે ને, એ પોણી કલાક કે મારે જે નથી કરતા, તમારો સ્ટાફ તો પોણી કલાક ત્યાં અંદર છે, મેનેજમેન્ટ બધું ઉતરેલું હતું. એટલે એ ઉપડતા નથી, કંઈ જવાબ નથી આપતા, કંઈ બોલતા નથી. મેં કઈ વાંધો નહીં ભાઈ, મને દીકરો છે, આપણે ચારે કરીને બેડ ઉપર પહોંચાડી.
બરાબર.
પછી મેં બેડ ઉપર સુવડાવ્યો.
હા, શું?
પછી મેં મારા પપ્પાને બધ ભરી.
એ કોણ છે?
મારા ફાધર.
હા, તે તમારો દીકરો?
પછી મેં મારા પપ્પાને બધ ભરી અને જેને ઓલું જે પોઈઝન પીધું હતું ને, એને મેં એની નસ દબાવી દીધી, પોઈઝનની વોમિટ થઈ ગઈ. અહીંયા
ડોક્ટરે છે?
સાહેબ, બધી રીતે.
હા, તો કેમ દવા પીધી આને?
કાંઈ નહોતું ભાઈ, ખાલી સામાન્ય જ વાત હતી એવી, કંઈ બીજું કંઈ.
સાહેબ.
હતું.
મારું પૂછી લ્યો, મારો કઈ ધર્મ સોગન, મારા મમ્મીને પૂછી લ્યો, મને કોઈ વસ્તુની કઈ ખબર નથી.
હા હા, ખાલી એમ ટીવી, હું ઉપરવાળાને હમખાઈને કહું, જે માતાજીને અમારા કુળદેવીના હમખાઈને કહું, એમ ખાલી ટીવી ફાસ્ટ હતું ને તો એ કે તું ટીવી ભાઈ ધીમું રાખ, આજુબાજુ બધા રહેતા હોય ને તો એ લોકોને ડિસ્ટર્બ પડે એ કે.
હા. હમ.
તો પછી બસ એ જ વાત હતી કે ટીવી કે પછી ફાસ્ટ રાખ્યું કે તો એ એટલી જ વાત એમાં બસ.
તો મેં 10 મિનિટમાં બંધ કરી દીધું પાછું.
પછી તો એ તરત એને ધીમું કરી નાખ્યું ને આ બાર ઘરથી નીકળી ગયા.
નહીં, પણ આ ટીવી આ વધારે હતું તો દાદાએ ધીમું કરવાનું કીધું, બરાબર? પછી એટલામાં દવા પી લીધી. દાદાનો કઈ વાંક જ નહીં. દાદાએ એટલામાં ખોટું લાગી ગયું ને.
એમાં પછી બોલાચાલી એમ થાય ને કે ખાલી એટલી જ બોલાચાલી થતી હતી
દાદા શું થયું તો?
એ કે તું એ કે તું એ કે તારું ઘર નથી કે તું કેમ બધું અમારે નહીં થાય.
કે ભાઈ તું કે સ્કૂટર ધોતો હતો.
એટલે મેં કીધું મને 37 વર્ષ થયા, હું આ બધાયનો માન્યો ને એટલે જ હું હેરાન છે, બરોબર?
હા, કીધું તું.
હું આટલે જ હેરાન છે, આ બધાયનો માન્યો ને એટલે મારી જિંદગી બગડી. એટલે હવે હું મારી જાતનું સાંભળી અને મારે જે કરવું હોય છે એ જ કરીશ, તમે ક્યાંય આડા આવતા નહીં, બીજા કોઈ આડા આવતા નહીં.
આમને આ ઉંમરે તારા લીધે દવા પીવી પડે.
એટલે મેં જ
સાહેબ એમને મેં કીધું કે સાહેબ મારો બાપે, એટલે મેં તમને એ જ કીધું સાહેબ, મેં મારા પપ્પાને એ જ કીધું કે બરોબર તમે મારી જવાબદારી નિભાવી લીધી, તમે મોટા કરી દીધા, બધું કરી દીધું, લગ્ન કરી દીધા, એ મારા નસીબ કમનસીબ, એ મારા કમનસીબ કે મારી આ નસીબમાં આ
તારા મા બાપ છે એને.
સાહેબ મને ક્યાંથી પૂછ્યું હતું, મેં વળી એમ કીધું કે આપણે કંઈ બોલવું ચાલુ નથી, તમે જાઓ હનુમાન રોકડી બેસો.
લખ્યું.
મેં કીધું ભાઈ મને ક્યાંથી પૂછ્યું, મને ભગવાને ક્યાંથી પૂછાયું
સાહેબ મેં કીધું, મેં તો કીધું હું કઈ શબ્દ નથી કહેતો.
તમને કઈ કર્યું તો આને?
ના, અમને બે માંથી એક મેં કીધું રોકડીએ જઈને બેહો.
બાપા શું કર્યું તું?
મેં કીધું રોકડીએ જઈને બેઠા હતા એ હનુમાન રોકડીએ જઈને.
એ બાપા શું કર્યું તું આને?
10 દી થયા કરતો હતો.
એમ કે મારે કે મને કરું ને એમ કરવા દ્યો, હું રે મને મારી રીતે રહેવા
એ તારે ને એ કરવાનું, અમારે બોલવાનું જ નહીં કઈ એમ.
ફરિયાદ નથી કરવી?
દ્યો. ના ના, એમાં જો ભાઈ
ફરિયાદ અમે કરીએ તો સાહેબ, એમાં શું ફરિયાદ
હે?
એની રીતે મને
કરીએ અમે. આની પેલા અમે ફરિયાદ તો કરી હતી. તું હવે રેવા દે ને યાર.
એની રીતે રહેવા દ્યો કે મેં રોકડીએ મોકલ્યા હતા
ફરિયાદ માટે મોકલો ઉદ્યોગનગરના પોલીસને.
હવે બેઠા છે પાછળ તો હું સાહેબ.
એ ભાઈ, તમે દવા પીધી છે, દવા ફરિયાદ તો કરવી પડશે ને.
એને જરા દુઃખ લાગી ગયું ને મગજ ઉપર ચડી ગયું, એટલે મેં મારો જ
માથાનું ઓવર થાય ને સાહેબ, તો આ વસ્તુ કોઈ જાય નહીં. એથી આપણે
ફરિયાદ કરો, તમ તાર ચિંતા ના કરો.
સાહેબ કઈ નથી અમને ત્યાં સાહેબ ના
ઉદ્યોગનગર પોલીસને મોકલો.
અત્યારે ના, પણ તમે મને નંબર આપજો સાહેબ, એટલે એવું હોય ને.
એની મેં કીધું રોકડીએ બેહો એટલે રોકડીએ ગયા.
પછી હાલો, આ તારા બાપાને ત્યાં દશા કરી છે, માફી માંગી એમને.
તો હું તમને તો કહું સાહેબ, મને મોકો જ નથી મળ્યો.
આ મોકો મળી ગયો. હાલે તારા બાપાને હવે સુધરી જાય.
મોઢેથી મોઢેથી હરખી માફી માંગી લે.
બાપા મને માફ કરજો, તમારા થકી હું દુનિયામાં છે, બરોબર? અને મારા થકી તમે ને તમે મારા થકી છો, બરોબર?
લે, ઊંધું કર્યું છે તમે.
એટલી મને ખબર
એમના થકી તારા થકી એ છે.
નહીં સાહેબ, એમ કહું કે એના થકી હું છે, મારા થકી એ નથી, એટલે મારી ભૂલ છે, બરોબર? થોડું કચોરું થાય માવતર તમારું નથી.
કાસ બાસ ક્યાં તોડ્યા હતા?
હાલ હવે ક્યાં ગયો તો અહીંથી?
સાહેબ, જોયા નથી, કારણ કે હું તો આ મારા પપ્પાને
પછી શું કર્યું હેડ હવે?
પછી હું મારા મમ્મીને મેં ફોન કર્યો.
હમ
એટલે મારા મમ્મીનો ફોન મને આવ્યો તો કે હું રસ્તામાં રિક્ષામાં નીકળી ગઈ છે, બરોબર, તું કે ત્યાં ઊભી કે ક્યાંય જાતો નહીં.
હમ હમ
એટલે હું આ પાછળમાં બારોબાર ભૂતનાથના ડેલાઈનો વેઇટ કરતો હતો. ત્યાં મારા મમ્મી આવ્યા, હું હાથ પકડીને એને લઈ આવ્યો, પપ્પા અહીંયા.
ડોક્ટર ક્યાં ગયા આપણે? આવો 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 આવો.
સાહેબ, એણે તો મને હોન્ડામાં બેહાડતો હતો કે હું ગાડીમાં તને લઈ હોસ્પિટલ લઈ જાઉં.
તમારે યારે કઈ જગ્યાએ માથાકૂટ કરી?
આયા આયા
હા, શું કર્યું? કઈ રીતે?
પૂછ્યું, મેં કીધું શું પીધી ને કેટલું?
હા. હમ
મને કે તારી યાર મારે અરબિકમાં વાત કરવી છે.
હમ
નહીં, તમે શું કીધું? ઊંચા અવાજે વાત ન કરતો એમ.
હા ભાઈ, હા ભાઈ, હા ભાઈ, હા.
તો કીધું તો ખરા જ ને. એટલે ગાળું ને એવું બોલતો ને મેં કીધું ઊંચા અવાજે ના બોલો, હું કહું મને કયો શું શું તકલીફ છે. મને કે તારી યાર મારે અરેબિકમાં વાત કરવી છે. આમ કરીને આમ ગાળું દીધી.
ક્યાં ક્યાં માર્યું તમારે?
નહીં, અરે
તમને પેટમાં?
અહીંયા પેલા અહીંયા આમ કર્યું એટલે મેં એકવાર હાથ રોકી દીધો. મેં કીધું શાંત થવાનું. તો હું જાતો હતો, મેં કીધું પછી આવું. તો ભાઈ પાછળથી આવીને પછી બહાર નીકળીને છેક ઊભો મારવા આવ્યો.
તમે શું કીધું? પેટમાં કઈ જગ્યાએ? તેમાં ભૂસતા મારે જો. અરે ભલે ભલે, એ તો હવે આપણે
બધા આપણા ભગવાન છે. એટલે કૃપા
ડોક્ટર હારે માથાકૂટ કરાય.
કરીને મેં જે આ કૃત્ય કર્યું, જે આઉટ ઓફ કંટ્રોલ થઈ ગયું હતું, એ ભવિષ્યમાં કોઈ હું નહીં કરીશ. હું સોગંદ ખાઉં ભગવાનના, ભૂતનાથ મહાદેવના, એના થકી હું દુનિયામાં છે ને બીજે કોઈ આવી રીતે કરતા નહીં, ક્યાંય પણ, સરકારી નહીં પ્રાઇવેટમાં ક્યાંય કરતા નહીં.